શરૂઆત કરવી છે Vadodara ની એ દુર્દશાથી, જે હોસ્પિટલની દુર્દશાના દ્રશ્યો સામે આવ્યા છે. એમ તો મધ્ય ગુજરાતની સૌથી મોટી સિવિલ હોસ્પિટલ છે અને એમાં જ આવા ધાંધિયા થયા છે એ દ્રશ્યો આપને બતાવ્યા. Vadodara ની સયાજી હોસ્પિટલમાં દર્દીઓની દયનીય સ્થિતિ સર્જાઈ છે, જ્યાં એક જ બેડ પર બે દર્દીઓને સારવાર આપવામાં આવી રહી છે. દર્દીના સ્વજનોએ આ અંગેનો વિડીયો બનાવ્યો છે, વિડીયો વાયરલ કર્યો છે અને વિડીયો વાયરલ થતા જ તંત્રની પોલ ખુલ્લી થઈ ગઈ. Gujarat First આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ અમારી પાસે એવી માહિતી છે કે આ વિડીયો Vadodara ની એસએસજી હોસ્પિટલનો છે. આ વિડીયો અને હાલમાં થોડા સમય પહેલાનો છે, બહુ જૂનો પણ નથી, લગભગ એકાદ અઠવાડિયા પહેલાનો આ વિડીયો હશે. કદાચ એવું બની શકે કે એક જ દિવસમાં વાયરલ ઇન્ફેક્શનના દર્દીઓનો અધધો વધારો થયો હોય, દર્દીઓ મોટી સંખ્યામાં હોસ્પિટલમાં સારવાર લેવા માટે આવ્યા હોય, એક જ દિવસની અંદર 50થી વધુ પેશન્ટ આવી ગયા અને સ્થિતિ દર્દીઓની દયનીય બની ગઈ એ આ દ્રશ્યોમાં દેખાય છે. હોસ્પિટલમાં બેડ ખૂટી પડતા એક બેડ પર બે બે દર્દીઓને રાખવામાં આવ્યા હતા. એક અઠવાડિયા પહેલાનો જ આ વિડીયો હોય તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. જો કે સવાલ અનેક ઉઠી રહ્યા છે કે શું Vadodara ની એસએસજી હોસ્પિટલ છે, મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ છે સિવિલ હોસ્પિટલ, ત્યાં 50 જેટલા દર્દીઓ જો એક દિવસમાં આવી જાય તો શું એની પાસે એટલી પણ વ્યવસ્થા નથી કે દર્દીઓને સારવાર મળી શકે? વાત કરીશું અમારા સંવાદદાતા સાથે, અલ્પેશ જોડાઈ ગયા છે લાઈવ મારી સાથે. અલ્પેશ, Vadodara ની એસએસજી હોસ્પિટલ છે, મધ્ય ગુજરાતની સૌથી મોટી સિવિલ હોસ્પિટલ છે, ત્યાં એક બેડ પર બે બે દર્દીઓને સારવાર આપવામાં આવે છે. શું એ હોસ્પિટલ પાસે એટલી વ્યવસ્થા નથી કે કોઈક દિવસ મોટી સંખ્યામાં દર્દીઓ આવી જાય તો એમને વ્યવસ્થિત રીતે સારવાર પણ આપી શકાય?
બિલકુલથી માનસી, વાત કરવામાં આવે તો Vadodara ની જે એસએસજી હોસ્પિટલ છે તે મધ્ય ગુજરાતની નહીં પરંતુ અન્ય રાજ્યોમાંથી પણ આ હોસ્પિટલની અંદર સારવાર લેવા માટે દર્દીઓ આવતા હોય છે. સ્વાભાવિક વાત છે કે આવા વિડીયો સામે આવે ત્યારે ચોક્કસથી જે એસએસજી હોસ્પિટલનું જે પ્રશાસન છે, તે તંત્ર છે, તેમની સામે સવાલો ઊભા થાય. કારણ કે જે રીતે વાત કરીએ તો આજે હોસ્પિટલની અંદર વિડીયો વાયરલ થઈ રહ્યા છે તેની અંદર સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે એક બેડ છે ને જેની અંદર બે જેટલા પેશન્ટ છે તેમને સુવાડવામાં આવે છે. આવા એક બેડની વાત નથી, અલગ અલગ જગ્યાએ જે બેડ દેખાઈ રહ્યા છે વિડીયોની અંદર તેની અંદર આ જ પ્રકારની પરિસ્થિતિ હાલ જોવા મળી રહી છે. જોકે જે રીતે વાત કરતા આખી આજે ઘટનાક્રમ છે તે થોડા દિવસ પહેલાનો જ છે. એક સાથે 50થી વધુ પેશન્ટ એટલે કે કોઈ ઇન્ફેક્શનના કારણે તમામ પેશન્ટ છે ત્યાં હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા અને એક જ વોર્ડ હતો કે ત્યાં રાખવામાં આવ્યા હતા. પરંતુ મહત્વની વાત અહીંયા છે કે જ્યારે 50 પેશન્ટ આવતા હોય ત્યારે ચોક્કસથી આવડી મોટી હોસ્પિટલ પાસે એ વ્યવસ્થા હોવી જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારીના કારણે આ પ્રકારના દ્રશ્યો છે તે સામે આવતા હોય છે. આ એક વખતની વાત નથી, આ અગાઉ પણ આવી અનેક ઘટનાઓ બની ચૂકી છે કે હોસ્પિટલની અંદર શ્વાન ફરતા હોય અથવા તો જે દર્દીઓને બેદરકારી પડતી હોય, ઉપરના જે સીલિંગ ફેન છે તે પણ બંધ હોય, આવા અનેક વખત વિડીયો વાયરલ થઈ ચૂક્યા છે. તંત્રની બેદરકારી સામે આવી છે, તેમ છતાં પણ તંત્રને જે અધિકારીઓ છે અથવા તો તંત્રના જે સંચાલન કરતા છે તેમની ઊંઘ નથી ઉઠતી અને સતત આ પ્રકારના કિસ્સા જે દ્રશ્યો છે તે જોવા મળતા હોય છે. આ જ પ્રકારની સ્થિતિ છે તે ફરી એકવાર આજે આપણને જોવા મળી છે કે દર્દીઓ છે તે એક બેડની અંદર બેથી વધુ દર્દીઓ સૂઈ રહેલા છે. આ દર્દીઓના સ્વજનો દ્વારા વિડીયો ઉતારીને આખી પોલ છે તે ખોલવામાં આવે છે. હાલ જે રીતે વાત કરીએ તો આવી જે લાલિયાવાડી છે એસએસજીમાં ચાલતી તેને લઈને તંત્ર સામે અનેક સવાલ ઊભા થાય છે, કારણ કે આ પ્રકારના વર્તનથી જે દર્દીઓ આવતા હોય છે તેમનો પણ આ જે હોસ્પિટલ છે તેના પરથી ભરોસો ઉઠી જાય છે. સૌથી સસ્તી હોસ્પિટલ એટલે કે સરકારી આ હોસ્પિટલ છે અને વડોદરા શહેરની વાત હોય, મધ્ય ગુજરાતની વાત હોય તો આસપાસના જે કનેક્ટિંગ અન્ય રાજ્યોની વાત હોય ત્યાંથી સારવાર લેવા માટે દર્દીઓ અહીંયા આવતા હોય છે, પરંતુ આ પ્રકારની લાલિયાવાડી જોઈ અને આ પ્રકારના વિડીયો છે તે વાયરલ કરતા હોય છે. આ દ્રશ્યો ફરી એકવાર સામે આવ્યા છે. હવે પ્રશાસન છે તે આ વાયરલ વિડીયોને લઈને કયા પ્રકારની કાર્યવાહી કરે છે, દર્દીઓ માટે કયા પ્રકારની સુવિધા ઊભી કરે છે તે તો આગામી સમયમાં જ ખબર પડશે, પરંતુ તંત્રની ઘોર બેદરકારીનો છતી કરતો વિડીયો છે તે અહીંયા સામે આવે છે. જી.
ઓકે અલ્પેશ, આભાર આપનો. એટલે એ દિવસે મોટી સંખ્યામાં દર્દીઓ આવી ગયા, પરંતુ હોસ્પિટલ પાસે એટલી વ્યવસ્થા પણ નથી કે આ દર્દીઓને સારી રીતે સારવાર આપવામાં આવી શકે. જ્યારે આ અંગે હોસ્પિટલના આરએમઓ હિતેન્દ્ર ચૌહાણને ફોન કરવામાં આવે છે તો હિતેન્દ્ર ચૌહાણ એવું કહે છે કે આ બાબતે ગાંધીનગરમાં જાણ કરાઈ છે, ગાંધીનગરથી તપાસ પણ કરવામાં આવી હતી, અમે જવાબ પણ રજૂ કરી દીધો છે અને એ દિવસે અમારી પાસે 20 બેડની વ્યવસ્થા છે, એ દિવસે 50થી વધુ પેશન્ટ્સ આવી ગયા, એટલા માટે આવી પરિસ્થિતિ સર્જાઈ હતી તેવું હોસ્પિટલના આરએમઓનું કહેવું છે, એસએસજી હોસ્પિટલના આરએમઓ. સવાલ ફરીથી એ જ ઉઠે છે કે શું હોસ્પિટલ પાસે એટલી વ્યવસ્થા નથી? ચલો જનરલ બેડમાં કે ઓપીડી રૂમમાં તમારી પાસે 20 બેડની વ્યવસ્થા હશે, બીજી જગ્યાએ તો તમારી પાસે બીજા ડિપાર્ટમેન્ટમાં તો બેડ હશે ને. આ પ્રકારે એક જ બેડ પર તમે બે દર્દીઓને સુવડાવશો, આજુબાજુ તેમના સ્વજનો છે, તો શું રોગચાળો વધારે નહીં વકરે? આ વાયરલ ઇન્ફેક્શનના દર્દીઓ છે જે સારવાર લેવા માટે આવે છે. જો વાયરલ ઇન્ફેક્શન વકર્યું, અન્ય લોકો કે દર્દીના સ્વજનો પણ આ રોગચાળાના ભરડામાં આવ્યા, તો પછી જવાબદાર કોણ હશે? હોસ્પિટલમાં લોકો સારવાર લેવા માટે આવે છે અને અહીં તો પરિસ્થિતિ એવી સર્જાય કે હોસ્પિટલમાં સારવાર લેવાની જગ્યાએ દર્દી અને તેના સ્વજનો વધારે બીમાર પડીને ઘરે જાય, કંઈક એવો ઘાટ સર્જાયો હતો. એક જ બેડ પર બે દર્દીઓને સારવાર આપવામાં આવી રહી છે વડોદરાની એસએસજી હોસ્પિટલમાં. આવી દયનીય પરિસ્થિતિ છે અને દયનીય પરિસ્થિતિમાં આ દર્દીઓ મુકાયા હતા, હેરાન પરેશાન આ દર્દીઓ થયા હતા. મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ છે એટલે ન માત્ર વડોદરા પરંતુ આસપાસના જે જિલ્લાઓ છે, પછી એ આણંદ હોય કે આસપાસના વિસ્તાર છે ભરૂચ, ત્યાંથી પણ મોટી સંખ્યામાં દર્દીઓ જો કોઈ મોટી સારવાર લેવાની હોય છે તો પછી આ હોસ્પિટલમાં આવતા હોય છે. જો આજુબાજુના જિલ્લામાંથી પણ અહીં દર્દીઓ આવતા હોય તો પછી હોસ્પિટલ તંત્ર એટલી વ્યવસ્થા રાખવી પડે, એટલી તૈયારી રાખવી પડે કે કોઈક દિવસ વધારે માત્રામાં કે વધારે મોટી સંખ્યામાં દર્દીઓ આવી જાય તો શું કરવું? અહીં તો હોસ્પિટલ પ્રશાસન 50 દર્દીઓને નથી સંભાળી શકતું, 50 દર્દીઓ વધારે આવી જાય છે તો પછી આવી પરિસ્થિતિ સર્જાય છે. ક્યારેક કોઈક મોટો રોગચાળો ફાટી નીકળશે તો શું કરવાનું? આ વાયરલ ઇન્ફેક્શનના દર્દીઓ અહીંયા આવ્યા હતા. આવી પરિસ્થિતિ છે એટલા માટે જ આજે સવાલો ઉઠાવવા પડે છે. હવે આ બાબતે આરોગ્ય વિભાગ કઈ તપાસ કરે છે કે કેમ અને આનું નિરાકરણ આવે છે કે કેમ તેના ઉપર નજર રહેશે, કારણ કે આ તો કાયમી વસ્તુ થઈ ગઈ કે માત્ર 20 બેડ છે અને ક્યારેક 20થી વધારે દર્દીઓ આવી ગયા તો શું કરવાનું? આનું નિરાકરણ લાવવું પણ એટલું જ જરૂરી છે.